ચાણસ્મા તાલુકાના મતદારોનો ઉત્સાહભેર કરતા મતદાન. લોકશાહીના પાવન પર્વમાં યુવાનો, વડીલો, મહિલાઓ મતદાન મથકે પહોંચ્યા. પાટણ, તારીખ 22/6/2025. રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારો પોતાની નૈતિક જવાબદારી સમજી મતદાન કરી રહ્યા છે. સમગ્ર પાટણ જિલ્લામાં મતદાન અભૂતપૂર્વ થઈ રહ્યું છે. ચાણસ્મા તાલુકામાં મતદારો ઉત્સાહ સાથે મતદાન કરી રહ્યા છે. ચાણસ્મા તાલુકાના દેલમાલ ગામમાં પણ મતદારો લોકશાહીના પાવન પર્વમાં જોડાઈ પોતાની નૈતિક ફરજ નિભાવતા જોવા મળ્યા હતા. વાસા ગામમાં મહિલાઓ, યુવાનો મતદાન મથકે પહોંચી મતદાન કરી રહ્યા હતા. 76 Gujarati News, Patan bureau, Jethi Nilesh.